નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા પોલીસ સ્ટેશન તરફથી એક અગત્યની જાહેરાત. રાજુલા પોલીસ સ્ટેશન પાછળ આવેલ પોલીસ સ્ટેશન ક્વાર્ટર્સના મેદાનમાં હુન્ડાઈ ઓરા ગાડી એક નંબર વગરની ચાર પાંચ દિવસથી પડેલ હોય, જેથી જેની પણ હોય તેમણે રૂબરૂ રાજુલા પોલીસ સ્ટેશને આવી અને જાણ કરી આ ગાડી મેળવી લેવી. રાજુલા પોલીસે આ બાબતની જાહેર જનતાને જાણ માટે આ જાહેરાત કરવામાં આવેલ છે. જો આજ સાંજ સુધીમાં આ ગાડીના મૂળ માલિક નહીં આવે તો આ ગાડી ડિટેન કરવામાં આવશે. હાલમાં રાજુલા પોલીસ દ્વારા આ ગાડીને લોક કરવામાં આવેલ છે, જેથી કરીને રાજુલા પોલીસ સ્ટેશને આવી અને આ ગાડીને કાર્યવાહી કરાવી લેવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.